નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં સત્તર નવા તાલુકા જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાત સરકારની કેબિનેટ બેઠકમાં રાજ્યમાં નવા સત્તર તાલુકાની રચના કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલાં વહીવટી સરળતા લાવવા અને લોકોની સુવિધા વધારવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. વર્ષ બે હજાર તેર પછી પ્રથમવાર રાજ્યના જિલ્લા અને તાલુકાઓની સંખ્યામાં આટલો મોટો ફેરફાર થયો છે. જોકે નવા સત્તર તાલુકાની રચના થતાં રાજ્યના કુલ તાલુકાઓની સંખ્યા વધીને બસો ને પાસઠ થઈ જશે. હવે વાત કરીએ કઈ રીતે તાલુકા વિભાજન થયું છે. સૌથી પહેલાં વાત કરીએ તો મહીસાગર જિલ્લામાં જે મૂળ તાલુકો હતો સંતરામપુર તથા શહેરા, જેમાં નવા સૂચિત તાલુકાનું નામ છે કોધર રહેશે અને તેનું મુખ્ય મથક પણ કોધર રહેશે. જ્યારે પંચમહાલ જિલ્લામાંથી લુણાવાડા તાલુકા હતો તેમાંથી કોઠંબા અને કોઠંબા તેનું મુખ્ય મથક રહેશે. નર્મદા જિલ્લો હતો તેમાં ડેડિયાપાડા તાલુકો હતો તેમાંથી અલગ એક તાલુકો ચિકંદા જાહેર કરવામાં આવ્યો છે, જેનું મુખ્ય મથક પણ ચિકંદા જ રહેશે. વલસાડ જિલ્લો હતો તેમાં વાપી ગ્રામ્ય, કપરાડા અને પારડી તાલુકામાંથી નવો તાલુકો નાના પોઢા બનાવાયો. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો થરાદ તાલુકામાંથી રાહ તાલુકો અલગ થયો. વાવ તાલુકામાંથી ધરણીધર, કાંકરેજ તાલુકામાંથી ઓગડ, દાંતા તાલુકામાંથી હદાડ અને ઝાલોદ અલગ થયો છે. દાહોદ જિલ્લાની વાત કરીએ તો દાહોદ જિલ્લામાં ઝાલોદ તાલુકામાંથી ગોવિંદ ગુરુ લીમડી, જેનું મુખ્ય મથક લીમડી રહેશે, જ્યારે ફતેપુરામાંથી સુખસર. છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો તેમાં જેતપુર પાવી તાલુકામાંથી કદવાલ તાલુકો, ખેડા જિલ્લાની વાત કરીએ તો કપડવંજ અને કંથલાલ તાલુકામાંથી ફાગવેલ તાલુકો અલગ થયો છે, જેનું મુખ્ય મથક કાપડીવાવ રહેશે. અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાં ભિલોડા તાલુકામાંથી શામળાજી તાલુકો, બાયડ તાલુકામાંથી સાઠંબા તાલુકો અલગ થયો છે, જોકે તેના મુખ્ય મથક પણ તે જ રહેશે. તાપી જિલ્લાની વાત કરીએ તો સોનગઢ તાલુકામાંથી ઉકાઈ તાલુકો, સુરતની વાત કરીએ તો માંડવી તાલુકામાંથી અરેઠ, જેનું મુખ્ય મથક પણ અરેઠ રહેશે. જ્યારે મહુવા તાલુકામાંથી અંબિકા તાલુકો કે જેનું મુખ્ય મથક વલવાડા રહેશે. આજે મહુવા છે તે સુરતનું મહુવા રહેશે.
છાણિયા ખાતર માટે ખેડૂતોને દસ હજાર રૂપિયા સહાય. સેન્દ્રિય ખેતી માટે ઇનપુટ સહાય યોજના અંતર્ગત ખેડૂતોને સહાય આપવામાં આવે છે. ગુજરાતમાં સેન્દ્રિય ખેતીને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકાર ઈપીઈડીએ માન્ય સંસ્થાઓ દ્વારા સર્ટિફિકેશન કરાવતા ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડી રહી છે. વાર્ષિક રૂપિયા પાંચ હજાર પ્રતિ હેક્ટર, એટલે કે ખાતા દીઠ વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદામાં દસ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. તેમાં કયા કયા દસ્તાવેજો જરૂરી છે એના વિશે વાત કરીએ તો સંયુક્ત ખાતેદારના કિસ્સામાં ખેડૂતે બાહેધરી પત્રક જોડવાનું રહેશે. દિવ્યાંગ હો તો દિવ્યાંગનું પ્રમાણપત્રની નકલ લાગુ પડતી હોય તો જોડવાની રહેશે. સેન્દ્રિય ખેતીનું સ્ક્રોપ સર્ટિફિકેટ, ચાર જૂથમાં સર્ટિફિકેશનમાં એનેક્ષરની નકલ, આધાર કાર્ડ સાત બાર અને આઠ અની નકલ, જ્યારે બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેક જોડવાનો રહેશે. જોકે લાભ મેળવવા ઓછામાં ઓછી સમય મર્યાદા વર્ષમાં એકવાર મેળવી શકો છો. અરજીની તારીખની વાત કરીએ તો સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસથી અરજીઓ શરૂ થઈ ગઈ છે. આવનારી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી અરજી કરી શકાશે. જોકે આઈ ખેડૂત ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇનની કૃષિ વિભાગ સાઇટ પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તહેવારો પહેલાં ખાદ્ય તેલના ભાવમાં સામાન્ય ઘટાડો. હાલ રાજ્યમાં તહેવારોની સિઝન ચાલી રહી છે. સિંગતેલ તેમજ કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં પાંચ દિવસમાં રૂપિયા પંચોતેર સુધીનો ઘટાડો નોંધાયો છે. બજારમાં નવી મગફળી અને કપાસની આવક આ ભાવ ઘટાડાને આભારી છે. હાલ સિંગતેલનો પંદર કિલોનો ડબ્બો બાવીસો ને પચાસથી ત્રેવીસો રૂપિયામાં મળી રહ્યો છે, જ્યારે કપાસિયા તેલના ડબ્બાનો ભાવ બાવીસો ને દસથી બાવીસો ને સાઠ રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. રેલવે કર્મચારીઓને ભેટ, દિવાળી પર અઠ્યોતેર દિવસનું બોનસ જાહેર. બુધવારે મળેલી કેબિનેટ બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્રીય મંત્રીમંડળે દસ પોઈન્ટ એકાણું લાખથી પણ વધુ રેલવે કર્મચારીઓને અઠ્યોતેર દિવસના બોનસ તરીકે રૂપિયા એક હજાર આઠસો ને પાસઠ પોઈન્ટ અડસઠ કરોડ ચૂકવવાની મંજૂરી આપી હતી. સરકારે જણાવ્યું છે કે દિવાળી પહેલાં રેલવે કર્મચારીઓને આ બોનસ ચૂકવવામાં આવશે. ગ્રુપ સી અને ડીના કર્મચારીઓને બોનસ મળશે. ગુજરાતમાં ચોમાસું અને વરસાદને લઈને હવામાન ખાતાની મહત્વની આગાહી. હવામાન ખાતાએ અડધા ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધા હોવાનું જાહેર કર્યું છે. આખા ઉત્તર ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લીધી, જોકે અમદાવાદમાંથી પણ ચોમાસાએ વિદાય લીધી છે. સૌરાષ્ટ્રના સાઠ ટકા વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. જોકે બેથી ત્રણ દિવસમાં આખા ગુજરાતમાંથી ચોમાસું વિદાય લે તેવી શક્યતાઓ છે.
તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન ખાતા દ્વારા આજે પણ રાજ્યના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં સામાન્યથી હળવા વરસાદની આગાહી કરાઈ. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. તો રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, આણંદ, પંચમહાલ અને દાહોદ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં પણ સામાન્ય છાટાછૂટીથી હળવું ઝાપટું કોઈક સ્થળે વરસી શકે છે. જોકે હવામાન ખાતા દ્વારા સત્યાવીસ તારીખથી રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થાય તેવી આગાહી પણ કરવામાં આવી છે. જોકે એ રાઉન્ડમાં પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જ સારો એવો વરસાદ વરસી શકે છે. મતદાર યાદીમાં ફેરફાર માટે ઓટીપી ફરજિયાત. મતદાર યાદીમાંથી નામ કાપવાને વિવાદો વચ્ચે ચૂંટણી પંચે મોટો નિર્ણય લીધો છે. હવેથી ઈ સાઇન એટલે કે ઓટીપી ટેકનિક દ્વારા જ મતદાર યાદીમાં ઓનલાઈન ફેરફાર કરી શકાશે. ઈસીઆઈના પોર્ટલ પર ફોર્મ છ, સાત કે આઠ ભરતી વખતે આધાર સાથે જોડાયેલા મોબાઈલ નંબર પર ઓટીપી આવશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના આરોપો બાદ આ પગલું લેવાયું છે, જેથી અરજદારોની ઓળખના દુરુપયોગનો ખતરો ટાળી શકાય. અંબાલાલ પટેલની વરસાદને લઈને મહત્વની આગાહી. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાત માટે મોટી આગાહી કરી છે. તેઓએ સત્યાવીસ સપ્ટેમ્બર સુધી કેટલાક વિસ્તારોમાં ઉનાળા જેવી તીવ્ર ગરમી પડવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. તો હાથી નક્ષત્રમાં ભારે વરસાદને લઈને પણ મહત્વની આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે હસ્ત નક્ષત્ર તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદ લાવશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ વરસશે. સીબીએસઈ બોર્ડની પરીક્ષાની સંભવિત તારીખો જાહેર. સીબીએસઈએ બે હજાર છવ્વીસમાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાઓની સંભવિત તારીખો જાહેર કરી છે. પરીક્ષાઓ સત્તર ફેબ્રુઆરીથી શરૂ થશે. ધોરણ દસની પરીક્ષાઓ નવ માર્ચે સમાપ્ત થશે, જ્યારે ધોરણ બારની પરીક્ષાઓ નવ એપ્રિલ બે હજાર છવ્વીસના રોજ સમાપ્ત થશે. તેની સંભવિત તારીખ પત્રકમાં સીબીએસઈએ જણાવ્યું હતું કે ધોરણ દસની બે બોર્ડ પરીક્ષાઓ હશે. પરીક્ષાઓનો બીજો તબક્કો પંદર મેથી શરૂ થશે અને એક જૂન બે હજાર છવ્વીસના રોજ સમાપ્ત થશે. સરકારી કોન્ટ્રાક્ટમાં પચાસ ટકા અનામત. બિહાર વિધાનસભા ચૂંટણી માટે મહાગઠબંધન દ્વારા અત્યંત પછાત વર્ગો માટે એક સંકલ્પ પત્ર બહાર પાડવામાં આવ્યો છે. રાહુલ ગાંધીએ પટનામાં જણાવ્યું હતું કે તેઓ પચાસ ટકા અનામતનો અવરોધ તોડશે. તેમણે સરકારી કોન્ટ્રાક્ટમાં પચાસ ટકા અનામત માટે પણ હાકલ કરી હતી. પચીસ કરોડ રૂપિયા સુધીના સરકારી કોન્ટ્રાક્ટ તેમજ પુરવઠાના કામોમાં પછાત વર્ગો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને પછાત વર્ગો માટે પચાસ ટકા અનામતની જોગવાઈ રહેશે.
એશિયા કપ બે હજાર પચીસની બાંગ્લાદેશ સામેની મેચમાં ભારતની એકતાલીસ રને જીત. એશિયા કપ બે હજાર પચીસમાં સુપર ચાર મુકાબલામાં ચોવીસ સપ્ટેમ્બરે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે દુબઈમાં મેચ રમાઈ હતી. આ મેચમાં ભારતીય ટીમે એકતાલીસ રનની જીત હાંસલ કરી છે. પહેલાં બેટિંગ કરતા ભારતીય ટીમે વીસ ઓવરમાં છ વિકેટ ગુમાવીને એકસો ને અડસઠ રન બનાવ્યા હતા. એકસો ને ઓગણસિત્તેર રનના ટાર્ગેટને ચેઝ કરવા ઉતરેલી બાંગ્લાદેશની ટીમ ઓગણીસ પોઈન્ટ ત્રણ ઓવરમાં એકસો ને સત્યાવીસ રન બનાવીને ઓલ આઉટ થઈ ગઈ હતી. ટેટ વનની પરીક્ષાના સમયમાં ફેરફાર. શિક્ષક બનવા ઈચ્છુક ઉમેદવારો માટે ખુશખબર આવ્યા છે. ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવતી ટેટ વન ધોરણ એકથી પાંચ માટેની પરીક્ષાનો સમય હવે નેવું મિનિટથી વધારીને એકસો ને વીસ મિનિટ કરવાનો નિર્ણય લેવાયો છે. પ્રશ્નોની સંખ્યામાં કોઈ ફેરફાર નહીં થાય. શિક્ષણ વિભાગના ઠરાવ મુજબ ઉમેદવારોને વધુ સમય આપવામાં આવતો નિર્ણય તેમના હિત માટે લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ટેટ વનની પરીક્ષા બાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ યોજાશે. વિદ્યાર્થીઓને મળશે વીસ લાખની શિષ્યવૃત્તિ. એસબીઆઈ ફાઉન્ડેશને શરૂ કરેલી આશા શિષ્યવૃત્તિ બે હજાર પચીસ માટે ધોરણ નવથી અનુસ્નાતક કક્ષા સુધીના તમામ અભ્યાસક્રમોમાં વિદ્યાર્થીઓ અરજી કરી શકે છે. મેડિકલ, આઈઆઈટી, આઈઆઈએમ અથવા તો વિદેશમાં અભ્યાસ માટે પણ આ સ્કોલરશીપ ઉપલબ્ધ છે. દર વર્ષે રૂપિયા પંદર હજારથી રૂપિયા વીસ લાખ સુધીની આર્થિક સહાય મળશે. અરજી કરવાની છેલ્લી તારીખ પંદર નવેમ્બર બે હજાર પચીસ છે. પાંચ વર્ષ સુધીના તમામ ઈ મેમો માફ. ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા રાજ્યમાં બે હજાર સત્તરથી બે હજાર એકવીસ સુધીના નોન ટેક્સ ઈ મેમોને દિવાળી પહેલાં માફ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ મેમો ડિસ્પોઝડ, એબેટેડ અને ક્લોઝડ ટાઈમ બાર છે. આ સાથે મેમોને લગતી ફિટનેસ પરમિટ, વાહન ટ્રાન્સફર, એચએસઆરપી અવરોધો પણ દૂર થશે. પરંતુ ટેક્સ સંબંધિત મેમો પર આ રાહત લાગુ નહીં પડે. જોકે જેણે મેમો ભર્યો છે તેમને રિફંડ મળશે નહીં. પીએમ કિસાનના બે હજાર રૂપિયાના એકવીસ હપ્તા માટે આ કામ કરવું ફરજિયાત. ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના યોજનાના આગામી એટલે કે બે હજાર રૂપિયાના એકવીસમા હપ્તાનો લાભ મેળવવા માટે ખેડૂત આઈડી એટલે કે ફાર્મર રજિસ્ટ્રીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. રાજ્યના જે ખેડૂતોએ હજી સુધી આ નોંધણી કરાવી નથી તેમને તાત્કાલિક આ પ્રક્રિયા પૂર્ણ કરવા માટે ખેતી નિયામક કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. જોકે આ નવી શરતનું પાલન ન કરનાર ખેડૂતો એકવીસમા હપ્તાથી વંચિત રહી શકે છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.